પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા ઉત્તરાયણમાં પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓ માટે સારવાર કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યો. પાદરામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓને બચાવવા માટે કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવ કેન્દ્રનો પાદરા ખાતે પ્રારંભ કરાયો છે. પ્રાણી જીવરક્ષક સંસ્થા કાર્યકરો ખડે પગે સેવાઓ આપશે. ઉત્તરાયણ પર્વમાં પતંગની દોરીથી અનેક પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જે પક્ષીઓની સારવાર માટે દર વર્ષે પાદરાના પ્રાણી જીવરક્ષક સંસ્થાના પ્રવીણભાઈ મહારાજ તથા રોકી આર્યાની ટીમ દ્વારા પાદરાના નવા એસટી ડેપોની બાજુમાં કરુણા અભિયાન અંતર્ગત પક્ષી બચાવ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ 13 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી દરમિયાન પક્ષી બચાવ કેન્દ્ર અંતર્ગત સારવાર કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મકીર્તિ સ્વામી અને શ્રીજીવંદન સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 4 દિવસ દરમિયાન પ્રાણી જીવરક્ષક સંસ્થાના કાર્યકરોને પક્ષીઓના ઘાયલ કે દોરીઓમાં ફસાયેલા અંગેનો કોલ મળતા જ તેઓ સ્થળ પર પહોંચીને પક્ષીઓનું રેસ્ક્યુ કરીને સારવાર કેન્દ્ર ખાતે લાવીને ઈજાગ્રસ્ત પક્ષીઓને સારવાર આપવામાં આવશે.
આર્યા રોકી છે. હું પાદરામાં પ્રાણી સંસ્થામાં સેવા આપી રહ્યો છું વન્યજીવ બચાવની. અમે ઉત્તરાયણ દરમિયાન અમે પ્રાર્થના કરીને પક્ષીઓ બચાવનું અભિયાનનું અમે આજથી અમે ચાલુ કરીએ છીએ. 13 તારીખથી લઈને 16 તારીખ સુધીમાં જે કંઈ પક્ષીઓ ઇન્જર થશે એને અમે રેસ્ક્યુ કરીને, એને ટ્રીટમેન્ટ કરાવીને સહી સલામત પાદરા વન વિભાગમાં જમા કરાવીશું અમે લોકો. અને કોઈ પણ જગ્યા પર હમણાં કોઈ પક્ષી ઇન્જર દેખાય તો અમારા હેલ્પલાઇન નંબર પર તમારે જાણ કરવી. અમારો હેલ્પલાઇન નંબર ઉપર બોર્ડ પર બી આપેલો છે. બીજો અમારો હેલ્પલાઇન નંબર જે છે કે 9327960226 અને બીજો એક નંબર છે જે 9978785924. આ બે નંબર હેલ્પલાઇન નંબર છે. જો પક્ષી કોઈ ઇન્જર હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારો આ કેમ્પ છે, તમે અહીં જાતે પણ અહીં આગળ આપવા આવી શકો છો અને અમને પણ કોલ કરીને જાણ કરી શકો છો.
સ્વામિનારાયણ ભગવાનની જય. પાદરા શહેરની અંદર ઘણા વર્ષોથી પ્રવીણ મહારાજ અને રોકીભાઈ તથા એમની ટીમ તરફથી પક્ષી બચાવો અભિયાન કાર્યક્રમ ચાલી રહ્યો છે. અત્યારે મકર સંક્રાંતિને લઈને જે મૂંગા પક્ષીઓ અજાણતાની અંદર જે ઇન્જર્ડ થાય છે, એને આ લોકો ખૂબ જ દયાભાવનાથી સારવાર આપે છે અને ખૂબ સારી રીતે સેવા કાર્ય બજાવે છે. તે ખૂબ પ્રશંસનીય છે. તો આપ બધા પ્રજાજનોને પણ વિનંતી છે કે આપણે પણ આ પાદરાની અંદર બસ ડેપો પાસે પોલીસ ચોકીની બાજુમાં આખું આ ડેપો ઊભો કરવામાં આવ્યો છે. આપની નજરમાં કોઈ પણ પક્ષીઓ ઇન્જર્ડ દેખાય તો એને તાત્કાલિક સારવાર માટે અહીંયા સંપર્ક કરવો, તો આપે જાતે આવી અને અહીંયા કાર્યાલયની અંદર પક્ષીઓને સારવાર અપાવવી અને આપે પણ બધાને પ્રેરણા આપી કે ઓછામાં ઓછી પક્ષીઓને ઈજા થાય અને આપણાથી આ રીતે જીવ હિંસા ન થાય અને જીવ હિંસા થતી હોય એમાં આપણે મદદ કરી શકીએ, જાણપણું આપી શકીએ, એવી બધાથી સેવા થાય એ ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.